ધન પ્રાપ્તિના નિયમો. ઘરના ફર્નિચરને કારણે તમારા ઘરનું વાસ્તુ પણ બગડી જાય છે. તેથી તમારે ક્યારેય પણ ત્રિકોણાકાર આકારનું ફર્નિચર ન ખરીદવું જોઈએ. તમારે ઘરમાં હંમેશા ગોળાકાર અથવા ચોરસ ફર્નિચર લગાવવું જોઈએ. જો તમે તમારા ઘરમાં ત્રિકોણાકાર ફર્નિચર લગાવો છો તો તમને આર્થિક નુકસાન થઈ શકે છે. તમારે ઘરમાં જૂતા અને ચપ્પલ પણ યોગ્ય રીતે રાખવા જોઈએ. ઘણા લોકો જૂતા અને ચપ્પલ ગમે ત્યાં રાખે છે, તેના કારણે પણ વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે. તેથી ચપ્પલ અને ચપ્પલ રાખવા માટે એક જ જગ્યા બનાવો અને તેને ત્યાં રાખો. જો તમે ઘરના મુખ્ય દરવાજા પાસે પગરખાં અને ચપ્પલ રાખો છો તો તેને એવી જગ્યાએ રાખો જ્યાંથી ઘરની અંદર આવતા લોકો તેને સીધા જોઈ શકે નહીં. જો તમે ઈચ્છો છો કે તમારું ઘર ધન સંપત્તિથી ભરેલું રહે તો તમારા રસોડામાં હંમેશા પાણીથી ભરેલું વાસણ રાખો. જો શક્ય હોય તો તમે તાંબાના વાસણમાં પાણી ભરીને રાખી શકો છો. જો કે તમારે દરરોજ આ પાણી બદલવું જોઈએ. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તમારે ઘરમાં તુલસીનો છોડ અવશ્ય રાખવો જોઈએ. પરંતુ ધ્યાનમાં રાખો કે આ છોડની નિયમિત સંભાળ રાખો. આ સાથે એકાદશી, પૂર્ણિમા અને રવિવારે તેના પાન તોડવા નહીં. વાસ્તુ અનુસાર જો તમે ઘર બનાવી રહ્યા છો તો તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે ઘરમાં પૂરતી રોશની હોય. પરંતુ જો કોઈ કારણોસર ઘરમાં પૂરતો પ્રકાશ નથી આવતો તો તમારે ઘરની પૂર્વ દિશામાં ઉગતા સૂર્યની તસવીર લગાવવી જોઈએ. આવું કરવાથી ભાગ્ય તમારો સાથ આપે છે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આર્થિક તંગીમાંથી મુક્તિ મેળવવા માટે દર શુક્રવારે દેવી લક્ષ્મીને લાલ ગુલાબની માળા ચઢાવો. આ સિવાય શુક્રવારે વિધિ વિધાનથી દેવી લક્ષ્મીની પૂજા કરો. દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે તમે કમળના ફૂલ અને સફેદ મીઠાઈ પણ અર્પણ કરી શકો છો. પોતાના ઘરની તિજોરીમાં ક્યારેય પણ પરફ્યુમ ન રાખશો, તેનાથી ખૂબ જ વધારે નુકસાન થાય છે. ઘરની દક્ષિણ દિવાલ પર મંદિર છે તો તમે જીવનમાં ખૂબ જ મોટા સંઘર્ષનો અનુભવ કરશો. એવામાં ક્યારેક ક્યારેક વ્યક્તિ દેવાદાર પણ થઈ જાય છે. મંદિરને હંમેશા ઈશાન ખૂણામાં જ સ્થાપિત કરો.
જે જગ્યાએ ઘરમાં પૈસા રાખવામાં આવે છે તેની નજીક સાવરણી ક્યારેય ન રાખવી જોઈએ. વાસ્તુમાં તેને ગંભીર ખામી માનવામાં આવે છે, જેના કારણે ધનની દેવી ગુસ્સે થઈ જાય છે અને ઘરને છોડીને જાય છે. જો તમારા ઘરમાં બાથરૂમ અને શૌચાલયના દરવાજા ઘણીવાર ખુલ્લા હોય છે, તો જાણી લો કે તેનાથી ગંભીર વાસ્તુ ખામીઓ સર્જાય છે, જે તમારા પૈસા પર અસર કરે છે. સવારે ઉઠ્યા પછી તમારા પલંગને ફોલ્ડ કરવાની ખાતરી કરો. દરવાજા પાછળ કપડાં લટકાવશો નહીં. બેડરૂમમાં ચપ્પલ ન ઉતારો. પગરખાં અને ચપ્પલને ફેલાવીને રાખશો નહીં. રાત્રે રસોડામાં અને બાથરૂમમાં પાણી ભરેલું વાસણ રાખો અને સવારે તેને ફેંકી દો. આ ઉપરાંત બાઉલમાં મીઠાનો એક ગઠ્ઠો રાખો અને તેને નિયમિત સમયાંતરે બદલતા રહો. પિત્તને સૂર્યપ્રકાશમાં નિયમિતપણે બહાર કાઢો. સળંગ ત્રણ દરવાજા ક્યારેય ન હોવા જોઈએ, જેના કારણે ઊર્જા બંધ થતી નથી અને કમાણી કર્યા પછી પણ વરદાન મળતું નથી. પૈસાના આગમન સાથે બહાર જવાના રસ્તાઓ પણ છે. ઘરના મંદિરને હંમેશા સાફ રાખો, નહીંતર ત્યાં દેવતાઓનો વાસ નથી થતો. ઘરના પંખાને સાફ રાખો, નહીંતર સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. ઘરના અરીસા અને બારીઓ હંમેશા સાફ રાખો, નહીં તો પૈસાની સમસ્યા ઊભી થઈ શકે છે. જો દિવાલની ઘડિયાળ ગંદી થઈ ગઈ હોય અથવા તેના પર ઝાડા હોય તો તેને સાફ કરો. તે નકારાત્મક વસ્તુઓને આકર્ષે છે. જૂતા ચપ્પલ અહીં ત્યાં વેરવિખેર ન રાખવા જોઈએ અથવા ઊંધા ન હોવા જોઈએ નહીં. આ કંકાસ તરફ દોરી જાય છે. શાકભાજીને કાપીને રસોડામાં જમીન પર ન રાખો. કાપેલા શાકભાજી હંમેશા થાળીમાં રાખો. ધોયેલા કપડાને ગંદા કપડાં સાથે ન રાખો. બહારથી આવ્યા પછી જે કપડાં પહેરો છો તેને સીધા રાખો. ઘણા લોકો કપડાં ઊંધા લટકાવતા હોય છે. જો તમે હજામત કરો છો તો દરરોજ કરો. દાઢી કાં તો લાંબી અથવા ક્લીન શેવ હોઈ શકે છે. અધૂરી દાઢી ગરીબી તરફ દોરી જાય છે. ડ્રોઈંગ રૂમમાં કે મુખ્ય દરવાજા પાસે મૃત લોકોની તસવીરો ન લટકાવો. મુખ્ય દરવાજા ઉપર તમારા ધર્મ અનુસાર દેવી-દેવતાઓના શુભ ચિહ્નો અને ચિત્રો મૂકો. આર્થિક રીતે સમૃદ્ધ વ્યક્તિએ દર વર્ષે પોતાના ઘરે નવચંડીનો પાઠ કરાવવો જોઈએ.
વર્ષમાં એકવાર અમાસના દિવસે આખા ઘર પરથી દહીં, ચોખા અને નાળિયેર ઉતારીને બહાર ફેંકી દો. ઘરની ઉત્તર દિશામાં હાથીની જોડી રાખવાથી ધનની પ્રાપ્તિ થાય છે. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. યાદ રાખો કે તેમના ચહેરા એકબીજાની તરફ હોવા જોઈએ. યમ અને પિતૃઓનું સ્થાન દક્ષિણ દિશામાં છે, તેથી દેવી દેવતાઓની પૂજાનું સ્થાન આ દિશામાં ન હોવું જોઈએ. દક્ષિણમાં માત્ર પૂર્વજનો અને યમની પૂજા થાય છે. જો તમારો પૂજાખંડ દક્ષિણમાં હોય તો તે પૂજાથી તમને શુભ ફળ મળતું નથી અને દેવતાઓ નારાજ થાય છે. આપણી આદત છે કે પૈસા મળ્યા પછી ગમે ત્યાં રાખી દઈએ છીએ. પર્સને આપણે ડાઇનિંગ ટેબલ અથવા કિચન સ્લેબ પર રાખીએ છીએ. આનાથી નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે, જેનાથી પૈસાની ખોટ થઈ શકે છે. દીવો કરતી વખતે તેની વાટનું પણ વિશેષ ધ્યાન રાખવું જોઈએ. ધન પ્રાપ્તિની ઈચ્છા હોય તો લાલ દોરાથી વાટ બનાવીને દીવો કરવો જોઈએ. જો તમે ઘીનો દીવો કરો છો તો તેમાં રૂનો ઉપયોગ કરવો જોઈએ. પૂજા ઘરમાં માતા લક્ષ્મીની એક જ પ્રતિમા કે તસવીર રાખવી. જો કોઈ કારણસર બીજી પ્રતિમા કે તસવીર સ્થાપિત કરી હોય તો પણ એક વાતનું ધ્યાન રાખવું કે પૂજા ઘરમાં ક્યારેય માતા લક્ષ્મીની બેથી વધારે મૂર્તિ કે ચિત્ર તો ક્યારેય ન રાખવું જોઈએ, તે શુભ નથી મનાતું. વાસ્તુશાસ્ત્ર અનુસાર વ્યક્તિએ સાંજના સમયે પોતાના ઘરની ઉંબરી પર ન બેસવું જોઈએ, તે અશુભ માનવામાં આવે છે. જો તમે આવું કરશો તો તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો પ્રવેશ નહીં થાય. તમારે ધ્યાન રાખવું જોઈએ કે સૂર્યાસ્ત પછી કોઈની સાથે પૈસાની લેવડ-દેવડ ન કરો. આમ કરવાથી તમને આર્થિક સમસ્યા થશે. આ સાથે સાંજના સમયે તુલસીના છોડને સ્પર્શ ન કરવો જોઈએ. આમ કરવાથી મા લક્ષ્મી નારાજ થઈ શકે છે.